અનેક પરિવાર છે, પણ જેના જેના કુળમાં માવડિયું પૂજાય છે ને, સાંભળજો મિત્રો, માં કોઈ દુબળા નથી હો. હે, એક મૂળ તો તમારો વિશ્વાસ, એક તમારી શ્રદ્ધા. હે, આ ભલે કડા કરજુગ હોય, અરે ડગલે ને પગલે પાપ પતતું હોય ને હિન્દુની ગાય માતાજી કપાતી હોય, પણ હિન્દુનો દીકરો કદાચ જો માને માને ને, હે, એટલે હું ડાકવાદક ધર્મેશ રાવળ એટલું કહું છું, કદાચ હિન્દુનો દીકરો જો ભાવથી કદાચ માતાજીને ભજે ને, માં એમ નથી કહેતી એના ઉપાસકને, એના ભુવાને, હે, કે હારા હારા મને ધૂપ કર, હારી હારી સુગંધી અગરબત્તી ચડાવ, પણ માં તો છે ને ભાવનાની ભૂખી છે હો. હે, માં ભાવનાની ભૂખી છે. કદાચ કોઈ કોઈનું ખોટું ન કરો, અરે કોકના દુઃખમાં ભાગ લ્યો, અરે અનીતિના કામ ન કરો. હે, પણ કદાચ અરે કોઈ નાયતનો દીકરો તો નહીં, પણ પરનાયતનો દીકરો આવ્યો હોય, આંગણે બેસીને તમે ખવાડો ને, માં છે ને એમાં રાજી થાય હો. હે, આટલા સતના કાર્ય કરો, પણ ઈ તમારી પેઢીનો કદાચ નાનો કે મોટો દીકરો, કદાચ છ મહિનાનો છોકરો, અરે કદાચ દુનિયાના પણમાં જાય.